Welcome friends, આજે આપણે સ્ટાર્ટ કરીશું માઇક્રોસોફ્ટ પેઇન્ટ. સૌથી પહેલાં પેઇન્ટને સ્ટાર્ટ કેવી રીતે કરાય છે તે જોઈએ. તો સર્ચ બટન એટલે કે સ્ટાર્ટ મેનુ પર ક્લિક કરીશું અને ત્યાં આપણે લખીશું પેઇન્ટ. પેઇન્ટ ટાઈપ કરવાથી અહીંયા પેઇન્ટની એપ્લિકેશન શો થશે, એની પર ક્લિક કરીશું તો પેઇન્ટ ઓપન થઈ ગયું છે. બીજો વે છે ક્લોઝ કરીને કીબોર્ડ પરથી વિન્ડોઝ આર પ્રેસ કરીશું, એમાં લખીશું એમએસ પેઇન્ટ, ઓકે, તો પણ ઓપન થઈ જશે, રાઈટ. તો આ રીતે પેઇન્ટને આપણે અલગ અલગ રીતે ઓપન કરી શકાય છે. હવે પેઇન્ટનો યુઝ કેના માટે થાય? તો પેઇન્ટ જનરલી ઇમેજ એડિટિંગ માટે થઈ શકે. નાના નાના ઇમેજીસ જેમ કે સ્મોલ કાર્ટૂન્સ હોય, નેચરલ સીન હોય, ઇન્ડિયન ફ્લેગ હોય, ઓકે, કોઈ પણ પ્રકારનું ડ્રોઈંગ કરવું હોય તો એના માટે પેઇન્ટનો યુઝ થાય. જનરલી સ્કૂલમાં વન ટુ સિક્સ કાં તો વન ટુ સેવનની અંદર પેઇન્ટ્સ યુઝ થતું હોય છે. એમાં જે ટીચર્સ હોય એ પણ પેઇન્ટ ભણાવતા હોય છે, ઓકે. અને ટ્રિપલ સીની જે એક્ઝામ હોય છે એમાં પણ પેઇન્ટનો યુઝ થાય. પેઇન્ટ્સથી સ્ટુડન્ટ્સની ક્રિએટિવિટી બિલ્ડ થતી હોય એટલે કે ક્રિએટ થતી હોય છે. તો એમાં પેઇન્ટનો જેટલો વધારે યુઝ થાય સ્ટુડન્ટ્સથી એટલું એની ક્રિએટિવિટી વધારે ઇન્ક્રીઝ થાય છે. એનું જે નેચરલ ઇમેજિનેશન છે એ પેઇન્ટ્સથી જ બહાર આવતું હોય છે, ઓકે. તો આ વિડીયોથી આપણે સ્ટાર્ટ કરીશું પેઇન્ટ. એમાં હું તમને આખા પેઇન્ટના જેટલા પણ ટૂલ્સ છે, જેટલા પણ ઓપ્શન્સ છે એ બધા ઓપ્શન્સ વન બાય વન સમજાવવાનો છું. આજે ફક્ત ઇન્ટ્રોડક્શન થશે અને એના પછીના વિડીયોઝમાંથી આપણે થોડા થોડા ટૂલ્સ ભણીશું, સાથે સાથે અમુક અમુક પ્રકારના કાર્ટૂન્સ હોય, નેચરલ સીન્સ હોય, ઓકે, અને ફ્લેગ છે, એવા અલગ અલગ પ્રકારના વિડીયોઝ બનાવીશું કેવી રીતે ડ્રો થાય એની સાથે. તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ. જે સૌથી ટોપ ઉપર આપેલું છે અહીંયા એને કહેવાય ટાઇટલ બાર. અહીંયા જે પણ ફાઇલ હોય એનું નામ આપણે જે સેવ કરીશું એ નામ અહીંયા આવશે. અત્યારે આપણે સેવ નથી કર્યું એટલે અનટાઇટલ લખેલું છે. બાજુમાં સોફ્ટવેરનું નામ છે જે આપણે કહેવાય એને પેઇન્ટ. એના પછી અહીંયા ત્રણ આઇકન છે જે ક્લોઝ કરવા માટે, આનાથી અહીંયા ક્લિક કરીશું તો આપણી એપ્લિકેશન એટલે કે પેઇન્ટની એપ્લિકેશન ક્લોઝ થઈ જશે. રિસ્ટોર ડાઉનનો ઓપ્શન છે, જ્યારે વિન્ડોઝ મેક્સિમાઇઝ કે મિનિમાઇઝ કર્યું હોય તો રિસ્ટોર ડાઉન પછી મેક્સિમાઇઝ પર ક્લિક કરવાનું રહેશે રહેશે અને મિનિમાઇઝનો ઓપ્શન છે, જ્યારે આપણે બીજું કંઈ કામ કરવું હોય ડેસ્કટોપ ઉપર તો મિનિમાઇઝ કરીને કરી શકાય છે. અહીંયા ક્લિક કરીશું તો પછી ઓપન થઈ જશે. એના પછી તમે અહીંયા જોઈ શકો છો ક્વિક એક્સેસ ટૂલબાર કહેવાય એને. એમાં જનરલી ત્રણ આઇકન હોય છે સેવ કરવા માટે, જેની shortcut key control S, undo છે જેને કહેવાય કંટ્રોલ ઝેડ. જે પણ આપણી કોઈ મિસ્ટેક થઈ ગઈ હોય તો મિસ્ટેકને રિમૂવ કરવા માટે કંટ્રોલ ઝેડ એને કહેવાય અનડુ. અને જે અનડુની એક્શન છે, જો રિમૂવ કરવા માટે રિમૂવ કરતા વખતે વધારે જે જરૂરી હતું એ પણ કન્ટેન્ટ રિમૂવ થઈ ગયો હોય અને એને પાછો લાવવો હોય તો એને કહેવાય રીડુ. અને રીડુને redo is the reverse action of undo. Okay, redo શું કહેવાય? તો રિવર્સ એક્શન ઓફ અનડુ. અને રીડુની શોર્ટકટ કી છે કંટ્રોલ પ્લસ વાય. આ બધું આપણે પ્રેક્ટિકલ કરીશું જ્યારે ત્યારે વધારે તમને આઈડિયા આવશે.
એના પછી તમે જોઈ શકો છો, આને કહેવાય ribbon, tabs, home tab and view tab. Home tab ઉપર ક્લિક કરીશું તો હોમમાં હોમની અંદર અલગ અલગ ગ્રુપ્સ આપેલા છે, જેને કહેવાય clipboard group, image group, tools group, shapes and colours. Okay, એવી રીતે વ્યૂમાં પણ ઝૂમ, શો ઓર હાઇડ અને ડિસ્પ્લે. તો આને કહેવાય ટેબ્સ. ટેબ્સની અંદર આપેલા છે અહીંયા આપણને રિબન. ઓકે, અને રિબનની અંદર અલગ અલગ પ્રકારના ગ્રુપ્સ આપેલા છે. તો પેઇન્ટની અંદર બે ગ્રુપ હોય છે, હોમ એન્ડ બે ટેબ્સ હશે, home tab and view tab. અહીંયા તમે જોઈ શકો છો ફાઇલ, એની કહેવાય બેક સ્ટેજ વ્યૂ. તમે ફાઇલ ઉપર ક્લિક કરશો તો નવી ફાઇલ એટલે કે નવું પેઇન્ટનું એપ્લિકેશન, નવી પેઇન્ટની ફાઇલ લેવા માટે કંટ્રોલ એન, જે આગળ સેવ કર્યું હોય ને એમાં કોઈ એડિટિંગ કરવું હોય પેઇન્ટની અંદર, પિક્ચર્સની અંદર, તો ઓપન કંટ્રોલ ઓ, કરંટ ફાઇલને સેવ કરવા માટે કંટ્રોલ એસ, આ જ ફાઇલને અલગ અલગ ફોર્મેટથી સેવ કરવા માટે કંટ્રોલ શિફ્ટ પ્લસ એસ, ફાઇલને પ્રિન્ટ કરવા માટે કંટ્રોલ પી. ઓકે, પછી આ ફાઇલને તમારે વાય ડાયરેક્ટ ઈમેલ કરવો હોય સેન્ડ, તો અહીંયાથી ઈમેલ પણ થઈ જશે. ઓકે, અને જે પેઇન્ટની પ્રોપર્ટીઝ છે એ તમારે જોવી હોય તો બાય ડિફોલ્ટ જે સેટિંગ્સ હોય છે એમએસ ઓફિસ એમએસ પેઇન્ટનું, એ તમારે અહીંયાથી ચેન્જ કરવું હોય તો થઈ શકે. બાય ડિફોલ્ટ એની જે સાઇઝ હોય છે ઇમેજની એ પિક્સેલના ફોર્મેટમાં હોય છે એન્ડ કલર. ઓકે, પણ તમારે ચેન્જ કરવું હોય તો કરી શકો, જેમ કે સેન્ટીમીટર્સમાં કરી શકો, ઇન્ચીસમાં કરી શકાય. ઓકે, કલરની જગ્યાએ તમારે બ્લેક એન્ડ વ્હાઇટમાં કરવું હોય તો પણ કરી શકાશે. અને એના પછી અહીંયા ઓપ્શન છે અબાઉટ પેઇન્ટ, તો પેઇન્ટની ઇન્ફોર્મેશન, અને લાસ્ટમાં તમને જોવા મળશે એક્ઝિટ, એટલે કે પેઇન્ટને ક્લોઝ કરવા માટેનો ઓપ્શન છે. અને અહીંયા તમને જોવા મળશે તમે છેલ્લે જે પણ પેઇન્ટની અંદર ફાઇલ્સ બનાવી હોય, ઓકે, એને કહેવાય રિસેન્ટ પિક્ચર્સ, એ કાં તો ઓપન કરી હોય કાં તો સેવ કરી હોય અને બનાવી હોય, એ તમને અહીંયા રિસેન્ટમાં શો કરશે. એના પછી અહીંયા તમે નીચે જોઈ શકો છો બોટમમાં, આને કહેવાય સ્ટેટસ બાર. ઓકે, સ્ટેટસ બારની અંદર તમને શું કરશે કે તમારું જે ડ્રોઈંગ એરિયા છે અને જે વ્હાઇટ આખો છે એને કહેવાય ડ્રોઈંગ એરિયા. ઓકે, એ ડ્રોઈંગ એરિયાની સાઇઝ કેટલી છે અત્યારે, તો આપણને દેખાશે પંદરસો ત્યાંસી પોઈન્ટ છસો ચોર્યાસી પિક્સેલ્સ. ઓકે, એની સાઇઝ છે. તમે અહીંયા જોઈ શકો છો નાનો ડોટ છે, એ ડોટથી તમે એનો એરિયાને નાની કે મોટી સાઇઝ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો સાઇઝ ડિક્રીઝ થઈ ગઈ. જુઓ, અહીંયા જો ઇન્ક્રીઝ કરીશ પછી સાઇઝ એની, તો અહીંયાથી ઇન્ક્રીઝ પણ થશે. તો આ જે વર્કિંગ એરિયા છે, ડ્રોઈંગ એરિયા આપણો, એની જે સાઇઝ છે એ અહીંયા શો કરશે તમને હાઇટ અને વિડ્થ. સેકન્ડ, આપણું કર્સર જે છે એ માઉસનું કર્સર ક્યાં ક્યાં છે અત્યારે, કયા લોકેશન ઉપર છે એ તમને અહીંયા જોવા મળશે. કરન્ટલી આ જે છે એમાં એક્સ અને વાય કોઓર્ડિનેટ્સ કહેવાય એને. તો અત્યારે મારું એક્સ છે ચારસો એક અને વાય છે બસો પિક્સેલ પર. ઓકે, એમ તમે જ્યાં પણ ડ્રો કર્સર તમારું લઈ જશો ત્યાં તેના પિક્સેલ કરંટ પોઝિશન શો કરશે. અને રાઈટ સાઈડ તમે જોશો તો તમારું જે પિક્ચર છે એને તમે ઝૂમ ઇન કે ઝૂમ આઉટ કરવું હોય તો અહીંયાથી થઈ શકશે. ઓકે, તો બેઝિક ઇન્ફોર્મેશન છે આખા સ્ક્રીનની. હવે સ્ટાર્ટ કરીએ આપણે. સૌથી પહેલાં બેઝિકથી અહીંયા જેમ કે Pencil છે આપણી પાસે, તો પેન્સિલનો યુઝ કરીએ તો ક્લિક કરીએ, Pencil ટૂલ છે તો સિલેક્ટ કરવાનું, માઉસની લેફ્ટ બટન પ્રેસ કરીને સિલેક્ટ કરવાનું છે. ઓકે, સિલેક્ટ કર્યા પછી તમારે ડ્રોઈંગ કરવું, જેમ કે મને કંઈ લખવું હોય તો અહીંયાથી આમ સિલેક્ટ કરીને ડ્રો લખી શકાશે એમ. ઓકે, પણ તમારે સ્ટ્રેટ કરવું હોય તો પછી તમારે કંટ્રોલ કી પ્રેસ કરી રાખવાની રહેશે. ઓકે, અને પછી તમારે ડ્રો કરી શકાશે. જો હવે એ પેન્સિલની સાઇઝ વધારવી હોય તો સાઇઝમાં જવાનું અને ત્યાંથી તમારે જે એની સાઇઝ છે જે પણ જોઈતી હોય ફોર પિક્સલ તો વધારી દેવાની. તો અહીંયા તમે જોઈ શકશો હવે સાઇઝ આપણી અહીંયા વધી ગઈ છે એની, અને ડ્રો કરીએ. ઓકે, કોઈ સ્ક્વેર ડ્રો કરવું હોય તો પણ ડ્રો થઈ જશે, પણ તમારે ડ્રો કરતી વખતે શિફ્ટ કી હોલ્ડ કરી રાખવાની. ઓકે, કંટ્રોલ કી નથી હોલ્ડ કરી રાખવાની, શિફ્ટ કી પ્રેસ કરી રાખવાની, એટલે સ્ટ્રેટ લાઇન ડ્રો થશે. પેન્સિલથી પણ તમે ડ્રો કરી શકો છો સ્ટ્રેટ લાઇન. ઓકે, આ રીતે. હવે જે Pencil છે એનો કલર ચેન્જ કરવો હોય તો એ વખતે તમારે અહીંયાથી કલર જે પણ કલર જોઈએ તો એ સિલેક્ટ કરવાનો. અહીંયા કલર વન છે એ પેન્સિલનો કલર શો કરે છે, તો સિલેક્ટ કરો કલર અને પછી ડ્રો કરી શકો છો. અહીંયા જેમ કે હું શિફ્ટ કી હોલ્ડ કરી રાખું છું તો આ રીતે પેન્સિલનો કલર ચેન્જ કરી શકાય. ઓકે, કંટ્રોલ ઝેડથી જે પણ આપણે કેન્સલ કરવું હોય અનનેસેસરી, જે વધારે પડતું ડ્રો થઈ ગયું કાં તો ખોટું ડ્રો થઈ ગયું હોય તો એને દૂર કરી શકાશે. ઓકે, આ રીતે. ઓકે, તો Pencil ટૂલનો યુઝ ડ્રોઈંગ કરવા માટે પણ થાય, જેના અલગ અલગ પ્રકારના એની સાઇઝ પણ અહીંયા આપેલી છે અને એનો કલર પણ અહીંયાથી ચેન્જ થઈ શકે. ઓકે, હવે મારે આમાંથી રિમૂવ કરવું છે મારે આમાંથી. ઓકે, તો રિમૂવ કરવા માટે આપણે શું યુઝ કરીશું? Eraser tool. Okay, select કરીશું ઇરેઝર ટૂલને. સિલેક્ટ કર્યા પછી આમ રિમૂવ કરી શકીએ. માઉસની લેફ્ટ બટન પ્રેસ કરી રાખવાની છે તમારે. ઓકે, અને પછી આ રીતે રિમૂવ થશે. પણ આ રીતે તમે જો રિમૂવ કરવા જશો તો ઘણો સમય જશે, કેમ કે જે ઇરેઝર છે એની સાઇઝ ઘણી નાની છે. તો ઇરેઝરની સાઇઝ છે એને વધારવા માટે તમારે કીબોર્ડ ઉપરથી કંટ્રોલ અને પ્લસ પ્રેસ કરી રાખવાનું, જેનાથી એની સાઇઝ શું થશે? વધશે. ઓકે, તો આ રીતે આપણે એને રિમૂવ પણ કરી શકીએ છીએ. ધારો કે તમારે કોઈ સિલેક્ટેડ પાર્ટ આખો રિમૂવ કરી દેવો છે, જેમ કે મને બંને લાઇન્સ રિમૂવ કરી દેવી છે, તો સિલેક્ટમાં જઈને રેક્ટેંગલ સિલેક્શન કરવાનું અને આ રીતે સિલેક્ટ કરીને કીબોર્ડ ઉપરથી ડિલીટ કી પ્રેસ કરી દેવાની. ઓકે, તો એટલો ભાગ શું થઈ જશે? ડિલીટ થઈ જશે.
હવે એના પછી આપણે કલર પિકર, ફિલ વિથ કલરનો ઓપ્શન જોઈએ છે. એની પહેલાં આપણે થોડાક Shapes ડ્રો કરીએ. ઓકે, તો અહીંયા આપણને ઘણી બધી પ્રકારના Shapes આપ્યા છે. Shapes ડ્રો કરવા માટે અહીંયાથી સિલેક્ટ કરીશું ઓવલ એન્ડ સિલેક્ટ કરીશું અને ડ્રો કરીશું. કલર વન જે છે એની બોર્ડર, એનો બોર્ડર કલર શું કરે છે આપણને. ઓકે, પછી મારે બીજો શેપ જોઈએ છે રાઉન્ડેડ રેક્ટેંગલ, તો સિલેક્ટ કરીશું અને એને ડ્રો કરીશું. પણ મને આનો અલગ કલર જોઈએ છે, બોર્ડર કલર, તો એ વખતે આપણે એનો સિલેક્ટ કરી દઈશું કલર જુદો. કલર વન છે એ બોર્ડર કલર છે. ઓકે, તમે જે પણ જોઈએ તો એ સિલેક્ટ કરી શકો. જેમ કે મને હવે જોઈએ છે ઓકે સ્ટાર સાઇન, સ્ટાર, પણ એનો કલર મારે જોઈએ છે સમથિંગ લાઇક ગ્રીન, તો સિલેક્ટ કર્યું એન્ડ ડ્રો કરવાનું. ઓકે, આ રીતે. પછી મને જોઈએ છે કે એરો, તો સિલેક્ટ કરીશું અને ડ્રો કરીશું. પણ મારે આ જે એરો છે એનો સાઇઝ, એનો કલર મારે ડિફરન્ટ કરવો છે, તો અહીંયાથી ડિફરન્ટ કલર. એ રીતે તમે અહીંયાથી કોઈ પણ કલર શેપ ડ્રો કરી શકાય છે. સિલેક્ટ કરવાનું છે, માઉસની લેફ્ટ બટન તમારે પ્રેસ કરી રાખવાનું છે ડ્રો કરતી વખતે. ઓકે, અને અહીંયાથી તમારે એનો જે કલર છે એ તમારે ચેન્જ કરવો હોય તો થઈ શકશે. Border colour, okay, colour one શું ઇન્ડિકેટ કરશે? Border colour. હવે મારે આની અંદર જેટલા પણ મેં Shapes ડ્રો કર્યા છે એની અંદર કલર ફિલ કરવો છે, એટલે કે કલર કરવો છે મારે. તો એના માટે અહીંયાથી તમે સિલેક્ટ કરી શકો છો ફિલ વિથ કલર. અધરવાઇઝ તમારી પાસે અહીંયા ઓપ્શન છે, જ્યારે તમે Shapes ડ્રો કરશો તો તમારી પાસે આ બે ઓપ્શન અવેલેબલ થશે, આઉટલાઇન અને ફિલ. તો ફિલ એટલે એનો અંદરનો કલર, તો સિલેક્ટ કરીશું. નો ફિલ એટલે કલર ના જોઈતો હોય એની અંદર તો નો ફિલ. કલર કરવો હોય અને એના અલગ અલગ પ્રકારના ઓપ્શન્સ છે અંદર કલર કરવા માટેના. પહેલાં તો સોલિડ ફિલ છે, સિલેક્ટ કરવાનું અને એની અંદર કલર ટુમાં જઈને પછી અહીંયાથી આપણે સિલેક્ટ કરીશું. જે પણ તમે કર્સર મૂવ કરશો ત્યાં એનું પર્ટિક્યુલર કલર થઈ જશે. જુઓ, થઈ ગયો. એવી રીતે મારે આની અંદર બીજો કલર કંઈક કરવો છે, તો જેમ કે અહીંયા સિલેક્ટ કરું છું હું બીજી કોઈ રીતે, ક્રેયન છે, જુઓ, marker, oil, natural paint, water colour. Okay, જે પણ જોઈએ તો એને તમારે સિલેક્ટ કરવાનું. એના પછી મારે કલર સિલેક્ટ કરું છું, આની અંદર મારે કલર કરવો છે, તો સિલેક્ટ સ્પેસિફિક કલર અને ક્લિક. ઓકે, પછી આની અંદર કલર ફિલ કરવો છે મારે, તો સિલેક્ટ કરવાનો કલર. કલર ટુ એ બેકગ્રાઉન્ડ કલર માટે યુઝ થશે, કલર વન એ બોર્ડર કાં તો ટેક્સ્ટ કલર માટે યુઝ થશે. ઓકે, અહીંયાથી સિલેક્ટ કર્યો yellow colour one, yellow and select. Okay, then another colour. Okay, હવે મારે અલગ શેપ ડ્રો કરવો છે, જેમ કે મારે આ પોલીગોન ટૂલ યુઝ કર્યું મેં. ઓકે, પણ એની અંદર જે કલર છે એ મારે ચેન્જ કરવો છે, તો અહીંયાથી ક્રેયન, ઓકે, કાં તો માર્કર, અને એનો કલર જે પણ છે ચેન્જ કરવો હોય અહીંયાથી થઈ જશે. તમારે કોઈ કલર તમારે બનાવવો હોય તો અહીંયા ક્લિક કરવાનું, તમારી જાતે રેન્ડમ જ્યાં પણ કર્સર મૂકશો તમે ત્યાં કર્સર લઈ જવાનું, કાં તો સ્પેસિફિક સિલેક્ટ કરી દો અહીંયાથી. ઓકે, એનો કલર ફિલ થઈ જશે. એની બોર્ડર તમારે અલગ અલગ કરવી હોય તો અહીંયાથી બોર્ડર થઈ જશે. જો બોર્ડરમાં પણ ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે અને બોર્ડરની સાઇઝ તમારે વધારવી હોય, ઘટાડવી હોય, ઓકે, એ પણ થઈ જશે. એનો કલર ચેન્જ કરવો હોય, ઓકે, કલર વનમાં જઈને એનો કલર ચેન્જ થઈ જશે. તો આ રીતે કોઈ પણ Shapes ડ્રો કરી શકાય. શેપની અંદર એનો કલર ફિલ કરી શકાય અલગ અલગ ઓપ્શનથી. સાથે સાથે એ શેપની આઉટલાઇન પણ આપણે આઉટલાઇન એટલે કે લાઇન કરવું હોય તો કરી શકાય. નો કરશો તો કલર બોર્ડરનો કલર નન થઈ જશે, રિમૂવ થઈ જશે. નો ફિલ કરશો તો કલર પણ એનો શું થઈ જશે? રિમૂવ થઈ જશે. તમને એવું લાગશે કે અહીંયા આખું આપણો શેપ ડિલીટ થઈ ગયું છે, પણ શેપ ડિલીટ નથી થયો, કેમ કે આપણે જેની બોર્ડર છે એ નન કરી છે એટલે વ્હાઇટ થઈ ગઈ છે એની બોર્ડર. સાથે સાથે આપણે એનો બેકગ્રાઉન્ડ કલર પણ વ્હાઇટ કર્યો છે, એટલે શેપ તો ત્યાં છે જ, પણ બોર્ડર ના હોવાથી આપણને શેપ દેખાતો નથી. પણ અહીંયાથી તમે સોલિડ કરી દેશો કાં તો કોઈ પણ બોર્ડર કલર આપી દેશો તો તમને ત્યાંથી જોવા મળશે. ઓકે, તો આ રીતે અલગ અલગ પ્રકારના Shapes આપણે ડ્રો કરી શકાય છે. ડ્રો કર્યા પછી એની અંદર કલર કરવો, સાથે સાથે એની એનો બોર્ડર કલર છે એને કેવી રીતે ફિલ કરવો, ઓકે, એ કરી શકાય. હવે આપણે જોઈશું કે આ ફાઇલને સેવ કેવી રીતે કરવી. તો ફાઇલને સેવ કરવા માટે શોર્ટકટ કી છે, અહીંયા ફાઇલમાં ક્લિક કરીશું. ડેસ્કટોપ ઉપર આપણે અહીંયા એક ફોલ્ડર બનાવી દઈશું જેનું નામ આપીશું આપણે પેઇન્ટ, કાં તો અહીંયા એક ફોલ્ડર અવેલેબલ છે તે આપણે સિલેક્ટ કરીશું, લખીશું એમએસ પેઇન્ટ. ઓકે, અને એની અંદર પ્રેક્ટિકલ લખી દઈએ ઇન્ટ્રોડક્શન. ઓકે, અને અહીંયાથી કરી દઈશું સેવ. સેવ કરતી વખતે તમારી પાસે અહીંયા અલગ અલગ ઓપ્શન્સ છે. જો ઘણી બધી પ્રકારના ઓપ્શન્સ છે. જનરલી તમે ઇન્ટરનેટ ઉપર કોઈ પણ ફાઇલ મોકલતા હોય, જેમ કે વેબ વેબસાઇટ ઉપર, તો વેબસાઇટ ઉપર જે પણ ફાઇલ હશે એ પીએનજી ફોર્મેટમાં હશે, જેનું ફૂલ ફોર્મ છે પોર્ટેબલ નેટવર્ક ગ્રુપ. ઓકે, પણ તમારે ફોનમાં, તમારા ફ્રેન્ડ્સના ફોનની અંદર સોશિયલ મીડિયા થ્રુ કોઈ ફાઇલ મોકલવી હોય, આ ડ્રોઈંગ તમારે સેન્ડ કરવું હોય તો પીએનજી પણ સેન્ડ થઈ શકશે, પણ બેસ્ટ છે તમારું J P E G, joint public export group. ને જનરલી તારે તમારે જે પણ ફોટોઝ હશે એ તમારા જેપીઈજી ફોર્મેટમાં જ હોય છે. ઓકે, તો અત્યારે હું જેપીઈજી ફોર્મેટ સિલેક્ટ કરું છું અહીંયાથી અને ફાઇલને કરી દઉં છું સેવ. તો અહીંયાથી તમે જોઈ શકો છો મારી આ ફાઇલ છે એ સેવ થઈ ગઈ છે, જેનું નામ મેં આપ્યું હતું ઇન્ટ્રોડક્શન. ઓકે, તો હવે શું કરીશું? તો હવે મારે આમાંથી કોઈ ભાગને ડિલીટ કરવો છે, કોઈ ભાગને કાઢી નાખવો છે. તો શું કરીશું? સિલેક્ટ કરવા માટે એક તો ઇરેઝર ટૂલ છે, જે હમણાં આપણે જોયું, સિલેક્ટ કરીશું ઇરેઝર, અને ઇરેઝરનો કલર જો અહીંયા કયો છે પિંક. તમારે શું કરવાનું? કલર ટુ પર ક્લિક કરશો અને વ્હાઇટ કરવાનું છે, અને પછી આપણે એને શું કરી શકીશું? રફ. ઇરેઝરની સાઇઝ નાની કરવી હોય તો કંટ્રોલ પ્લસ માઇનસ. જો કંટ્રોલ પ્લસ માઇનસથી કંટ્રોલ અને માઇનસ કી છે એનાથી ઘટશે. કંટ્રોલ અને પ્લસ કી કરશો તમે તો એ ઇરેઝરની સાઇઝ વધશે. ઓકે, તમારે આ બધું જ ડ્રોઈંગ એક સાથે ડિલીટ કરી દેવું છે. ઓકે, તો જનરલી આપણે શું કરીએ છીએ, ન્યૂ ફાઇલ લઈએ છીએ. એવું કરવાની જરૂર નથી. કીબોર્ડ ઉપરથી તમે કંટ્રોલ એ પ્રેસ કરશો અને ડિલીટ કી પ્રેસ કરશો તો બધું જ ડ્રોઈંગ એક સાથે ડિલીટ થઈ જશે. ઓકે, પાછું મારે હવે પાછું લઈ આવવું છે, કેમ કે મારે અમુક જ ડ્રોઈંગ ડિલીટ કરવું હતું, બીજા ડ્રોઈંગ ડિલીટ કરવા હતા નહીં. તો શું કરીશું એના માટે કંટ્રોલ ઝેડ, જેને કહેવાય અન્ડુ. અહીંયા જુઓ તમે ક્લિક કરશો તો આ અન્ડુનો ઓપ્શન છે, કંટ્રોલ ઝેડ ક્લિક કરશો તો તમારું ડ્રોઈંગ પાછું આવી જશે. હવે મારે આ જે સ્ક્વેર છે એટલાને જ ડિલીટ કરવો છે, તો અહીંયાથી સિલેક્ટ કરીશું અને પછી આટલો ભાગ સિલેક્ટ કર્યો અને કીબોર્ડ ઉપરથી કરીશું આપણે ડિલીટ. ઓકે, પછી મારે સ્ટારને ડિલીટ કરવું છે તો સિલેક્ટ કરીશું અને આપણે ડિલીટ સિલેક્ટ કર્યા પછી ડિલીટ. ઓકે, પણ મને હવે સ્ટાર પાછો લઈ આવવો છે તો શું કરીશું, કંટ્રોલ ઝેડ. પછી જો હું ભૂલથી હજી એક વખત કંટ્રોલ ઝેડ કરીશ તો એની આગળવાળો સ્ક્વેર પણ આવી જશે. પણ મારે સ્ક્વેરને નથી જોઈતો, સ્ક્વેર તો મારે ડિલીટ જ કરવાનો હતો. તો એની અન્ડુની જે રિવર્સ એક્શન છે એને કહેવાય રીડુ. ઓકે, એને જે એને કહેવાય control plus Y shortcut key. તો તમે રીડુ કરશો તો પછી જે અન્ડુની જે રિવર્સ એક્શન છે, અન્ડુ જે વધારે વધારે થઈ ગયું છે આપણાથી, એને પાછું રિમૂવ કરી શકાય છે. તો આ ત્રણ ઓપ્શન. હવે મારે આટલો ભાગ રાખવો છે તો એને કરીશું સેવ. ઓકે, તો આ રીતે આપણે આ ઇન્ટ્રોડક્શનની અંદર પેઇન્ટની અંદર જે એના બેઝિક Shapes છે એ જોયા. એના પછીની વિડીયોમાં આપણે જોઈશું આ જે text, fill colour, colour picker, magnifier tool, okay, સાથે સાથે બીજા એના ઓપ્શન્સ આ બધા ડ્રોઈંગના, અને સૌથી વધારે ટ્રાન્સપરન્ટ સિલેક્શન. ઓકે, એ પણ તમને હવે પછીના જે સેકન્ડ વીડિયો આવશે એમાં તમને શીખવવા મળશે. જો તમે આ ચેનલ ઉપર અત્યારે નવા છો તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ નાના વિદ્યાર્થીઓ, નાના બાળકો હોય, જે એમની ક્રિએટિવિટી ઇન્ક્રીઝ કરવી હોય, વધારવી હોય, ઓકે, તો એમને આ જે પેઇન્ટ નામનું જે સોફ્ટવેર છે ખાસ એમને યુઝ કરવા દેજો, કેમ કે એના એનાથી જ એ લોકોની ક્રિએટિવિટી અને એમની જે main thinking, logical thinking ability increase થતી હોય છે. તો ખાસ એમને પણ આ વીડિયો શો કરાવજો. ઓકે, જેનાથી એ લોકોની ક્રિએટિવિટી ઇન્ક્રીઝ થાય, પેઇન્ટ વિશે વધારે શીખે, પેઇન્ટમાં સારું એવું ડ્રોઈંગ કરી શકે.